એટલે બજારમાં આવવું પડ્યું, એટલે હવે બજારમાં ફરતા જ જઈએ નહીં અલ્કેશ? હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે વાગી ગયા છે, જોઈ શકો છો, 3, 3:15 થઈ ગયા છે. કેમ કે આજે મોડા મોડા Vlog શૂટ કર્યો, સવારે Vlog શૂટ નહોતો કર્યો. કેમ કે સવારે અમે શું કહેવાય સંજયભાઈને ત્યાં શું કરવા તલ વાઢવા ગયા હતા નહીં અલ્કેશ? તો તલ વાઢવા સવારે વહેલા ગયા હતા અને સવારે મોડા પણ ઉઠાવ્યું હતું, એટલે સવારે કાંઈ Vlog શૂટ નહોતો કર્યો. અને લઈને આવ્યા હતા અમે, શું કહેવાય, અમને તો ખબર નથી કે આજે ગણેશ ચોથ છે, પણ તોય તે પછી અહીંયા વાત થઈ, શેઠાણીએ કીધું એટલે અમે લડ્ડુ લેતા આવ્યા હતા ગણપતિ દાદા માટે. અને ભેગા લેતા આવ્યા હતા કેરી. તો બીજી કેરી તો અમે બપોરે ખાઈ ગયા. બપોરે હું જમવાનું બનાવ્યું હતું તો બપોરે Vlog શૂટ નહોતો કર્યો, પણ ખાલી જમવાનું બનાવ્યું તો એનો Vlog શૂટ કર્યો હતો. કેમ કે જાજા દિવસથી અમે જમવાનું કંઈ બ્લોગમાં લીધું નહોતું એટલે બતાવ્યું હતું. કાલે શું બનાવ્યું હતું અલ્કેશ?
પાપડ વડા બનાવ્યા હતા પણ લઈ લીધું હતું.
હા, તો પાપડ વડા બનાવ્યા હતા અને ઉતાવળે ઉતાવળ, કેમ કે બપોરને ત્યાંથી આવ્યા અને પછી જમવાનું બનાવ્યું અને પાણી ચાલુ હતું અલ્કેશને, એટલે ઉતાવળું ઉતાવળું રાંધવાનું ને એ બધું કામકાજ ઉતાવળું હતું, એટલે જલ્દી જલ્દી મેં બનાવ્યું નાખ્યું હતું. એટલે ભૂખ પણ લાગી હતી, એટલે જાજો બધો Vlog શૂટ નહોતો કર્યો, થોડો ઘણો હશે તો ક્લિપ અલ્કેશ અહીંયા મૂકી દઈશ, તો જોઈ લેજો. અને અત્યારે બનાવી નાખી છે, બપોરે તો જમવાનું જમ્યા પણ અત્યારે વાગી ગયા છે 3 અને મને લાગી ગઈ છે ભૂખ, એટલે મેં બનાવી લીધી છે સરસ મજાની મેગી બનાવી નાખી છે. જોઈ શકો છો, હું તમને બતાવું તો આવી કંઈક છે મેગી. હું બતાવી દઉં પણ 2 મિનિટ મને હલાવી દેવા દેજો. કંઈક મેં મેગી બનાવી લીધી છે સરસ મજાની. અને હું મેગી બનાવતી હતી અને અલ્કેશ અહીંયા લઈ આવ્યા છે પાણી. હું તમને દેખ હે
અહીંયા
હા અહીંયા આવું એમ અહીંયા રહીને બતાવી દઉં. જો અલ્કેશ લઈ આવ્યા છે પાણી. જો અમારે પાણી પીવાની તકલીફ પડી ગઈ છે નહીં. શકો છો આ બાજુ બધા પીપળા લાવીને લગાવી દીધા છે, ભરીને લાવ્યા છે. આમ કામ મૂકું ઢાંકવા માટે. તો 1 2 3 ને 4, 4 કેન ભરી આવ્યા છે અને હજી બીજું ઉતારે છે ને
હોટલ છે.
બોટલ હોતા ને ભરી આવ્યા. કેમ કે અમારે આ શું કહેવાય, આ ખાલી થઈ ગયું આ સિન્ટેક્સ, આને શું કહેવાય ટાંકો, તો એ ખાલી થઈ ગયો છે. કેમ કે અમારે કેનાલ બંધ થઈ ગઈ છે ને કેનાલનું પાણી આવતું નથી એટલા માટે તો અલ્કેશને હવે પાણી ભરવા જવું પડે છે, હે ને?
જવું જ પડે ને.
તો ચીચી જો ખાઈશ, હું ખાઈ છે ચીચી તું? હે ચીચી, ક્યાં ગયેલી દેખાતી નથી.
પાણી પીધા વગર હાલે નહીં.
હે ચીચી, તું હું ખાઈશ? ચીચા મને ચીચા, તું હું ખાઈશ છે? હું ખાય છે? તો જોઈ શકો છો હલકેશે કેવું ઢાંકી દીધું. કાંઈક ફૂતું હોય એવું લાગે હલકેશ. હા, પાણી હોય એવું નથી લાગતું. તો તરફારીએ ઢાંકી દીધું છે અને સોરીઓ લઈને જાય છે હલકેશ નીંદવા માટે. હેમાં નીંદવું છે?
હા, હવે મારે પાણી ચાલુ કર્યું.
હાલો, પાણી ચાલુ કરી દે. થોડીક વાર પાણી લેવા ગયા ને એટલે પાણી નહોતું પીવાનું, એટલે બંધ કરી દીધી. હવે પછી પાણી ચાલુ કરી દે. અને શું કહું હવે હું, હાલો મેગી ખાઈ લઈએ ફેર ફટાફટ, પછી પાણી ચાલુ કરો. તો હાલો, કાંઈ નહીં, ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 6 અને અલ્કેશને લાઇટ વહી ગઈ છે, એટલે હવે જવાનું છે અમારે. શું કામ જવાનું છે, ક્યાં જવાનું છે હું તમને કહું. તો અહીંયા મને અલ્કેશે સાફ કરવાનું કીધું હતું ચણા અને તુવર. તો તુવરમાં થોડા ઘણા પેલું શું કહેવાય, ચોપડા પડી ગયા છે એટલે સૂકવી દીધી છે અને ચણા સાફ કરી નાખ્યા છે, પણ એ કાંઈ ભળાવા બળાવા નથી, દળાવા નથી. અને આપણે લઈ લીધી છે અહીંયા મકાઈ. તો મકાઈ દળાવવાનું છે. તો અત્યારે વાગી ગયા છે 6 વાગી ગયા છે, એટલે મોડું થઈ છે. તો મારે જવાનું નહોતું, પણ તો એલકે સાહેબ કીધું કે એકલા કોની હારે રહીશ, અહીંયા કોઈ રહેતું નથી આજુબાજુમાં, એટલે એલકે સાહેબ પ્લાન કરી નાખ્યો, મને લઈને જાય છે. તો સારું મને જવા મળ્યું. તો જોઈએ, અલ્કેશને કહેતા નથી, ત્યાં જઈને આપણે ખાવાનો છે ગોલો, પણ લઈ જાય તો હો. બજારમાં આ બાજુથી આવતા રહે ને તો પછી ન જવાય. બન્યા રહેજો તમે બ્લોગમાં. હે ને અલ્કેશ, જવાનું ને ગોલો ખાવા?
અલ્કેશનો પ્રેમ થતો જાય છે. હાવ ને ઉદાસ થઈ ગયેલા છે આજકાલ, નથી ખાવું, મગજ ચાલતું નથી, કોમ નથી કરતું ને.
થાયું તો બીજું હું
ખાવાનું બંધ કરવું પડશે
ખાવ ને, તમારે ખાવું હોય એટલું.
હમણાં.
રોટલો નહીં ખાતા હોય એ જ ખાતા હોય તો. હે, રોટલો નહીં ખાવાનો, એ જ ખાવાનું.
એવું બધું હાલ.
હાલ હે તો પવન બહુ જ બધો આવે છે આજે તો, પણ ગરમ ગરમ પવન આવે છે તડકાના કારણે. તો ટ્રેક્ટર આવી ગયો. આ તો અહીંયા બોલાવે છે, શું કહેવાય, દેખાતું નહીં ટ્રેક્ટર. અહીંયા ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટર વાળા ભાઈ પણ માવો ખાવા બોલાવે છે. હા, ભાઈનું નામ હર્ષદભાઈ કે એવું કાંઈક છે. તો હું આ બાજુ આવતી રહું, હવે મારાથી કાંઈ ન બોલાય. જોઈ શકો છો અમારી સલામત નીકળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે બજારમાં અને બજારની બહાર ઘંટી હતી, ત્યાં તળાવ નાખવાનું હતું, પણ અહીંયા ઘંટી બંધ એટલે બજારમાં આવવું પડ્યું. એટલે હવે બજારમાં ફરતા જ જઈએ નહીં અલકેશ? તો મળીએ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે બકાલા માર્કેટમાં. તો થોડું ઘણું બકાલું લઈ લીધું છે. જોઈ શકો નથી સારા સમાયેલા હોય એવા નથી લાગતા.
બટાકા હારા બોલવા.
તો જોઈ શકો છો, આજના ટાઈમે ગીરદી થોડીક જાજી હોય પણ થોડુંક સસ્તું હોય તો હવે લઈ લઉં.
કેરી આપું?
ના.
કેસર કેરી કેસર કોઈ કે 80 ની કિલો હાલો એ બેન.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ગોલો ખાવા માટે. આ બાજુ તો ગોલાની દુકાન છે. આ બાજુ છોકરાઓને રમવા માટેના શું કહેવાય, જમ્પિંગ કરવાનું ને એવું છે. અને આ બાજુ ઓલી બાજુ શું છે કે બતાવો તો ખરા.
શું છે? કઈ નહીં.
રમવાનું બાળકોને. તો નાના છોકરાઓ લઈને આવે ને સાંજે ગોલો ખાવા માટે, એમને રમવાનું છે નહીં સામે. અને પણ છે મસ્ત મજાનું બાળકોને રમવા માટેનું, સાંજે ગોલો ખાવા માટે એમના માટે. તો અમે પણ આવી ગયા છીએ ગોલો ખાવા માટે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ગોલો ખાવા માટે અને મસ્ત મજાનો ગોલો તૈયાર થઈ ગયો છે. હે ને? બધું તૂટી ફૂટીને એવો નાખીને બધું મસ્ત મજાનું નહીં.